નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની ગુજરાતી વિષયનું પાઠ નંબર 25 પથ પ્રદર્શિની ગીતા એના સ્વાધ્યાયનું આપણે આ વિડીયો લેક્ચરની અંદર સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. માટે મિત્રો, વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો, તમારા બધા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે ધોરણ 9ના બધા જ મટીરિયલ આપણી ચેનલ પર જોવા મળશે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. આગળ વધીએ, આપણે સ્વાધ્યાય છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકા જવાબો લખો. પહેલું છે, મહાભારતમાં કેટલા પર્વ છે? ઉત્તર છે, મહાભારતમાં 18 પર્વ આવેલા છે. આગળ જોઈએ બીજો સવાલ, ધર્મ સંકટ સમયે ગીતા માતાનું શરણ કોણ લેતું હતું? ઉત્તર કે ધર્મ સંકટ સમયે ગીતા માતાનું શરણ ગાંધીજી લેતા હતા. આગળ જોઈએ, હવે આપણે ત્રીજો સવાલ જોઈએ કે ભારત સરકાર તરફથી સિંધુતાઈ સપકાલની કયો પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો એનો ઉત્તર છે કે ભારત સરકાર તરફથી સિંધુતાઈ સપકાલની પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાયા છે. આગળ જોઈએ ચોથો સવાલ, સતી પ્રથા કોણે દૂર કરી હતી? ઉત્તર છે, સતી પ્રથા રાજા રામ મોહન રાયે દૂર કરી હતી. આગળ જોઈએ પાંચમો સવાલ, જોઈ શકો છો પાંચમો સવાલ છે કે આદિ શંકરાચાર્યના ગુજરાતમાં આવેલા મઠનું નામ જણાવો. ઉત્તર છે કે આદિ શંકરાચાર્યના ગુજરાતમાં આવેલા મઠનું નામ દ્વારકા છે. આગળ જોઈએ, હવે આવી જાય છે સવાલ 2, એ છે કે નીચેના પ્રશ્નોના જવાબ વિસ્તારથી લખો. પહેલું, અધ્યાય 2ના 41મા શ્લોકમાંથી તમને કારકિર્દી ઘડવા માટે શું માર્ગદર્શન મળે છે? ઉત્તર જોઈએ કે આ શ્લોકની અંદરથી આપણને એ શીખવા મળે છે કે આપણી બુદ્ધિ અને આપણા વિચારો મતભેદવાળા અને અનંતવાળા હોય છે. આથી આપણે અભ્યાસમાં એક વિષય નક્કી કર્યા પછી આપણે તેમાંથી વિચલિત કરવાનું નથી, એટલે વિચલિત થવાનું નથી. આગળ જોઈએ બીજો સવાલ, માનવ માનવ વચ્ચે ભેદ મિટાવવા માટે ગીતાનો કયો શ્લોક આપણને માર્ગદર્શન આપે છે? એની અંદર તો ગીતાજીના 15મા અધ્યાયના 7મા શ્લોકમાં કહેલું છે કે દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે, એમ કહી માનવ વચ્ચેના ભેદ દૂર કર્યા છે. આગળ જોઈએ ત્રીજો સવાલ. જુઓ, તમારા એક મિત્રને ટીવી કે અન્ય માધ્યમોના કારણે નિર્ણયો ચલિત થતા હોય એવું તમને લાગે છે. ગીતાના અધ્યાય 2નું 53મા શ્લોકનો અભ્યાસ કર્યા પછી તમે તેને કેવી રીતે માર્ગદર્શન આપશો? એની અંદર જોઈએ, ગીતાજીનો બીજો અધ્યાયનું 53મા શ્લોકમાં કહે છે કે જો આપણા જાત જાતના વચનો સાંભળવાની લીધે થયેલી બુદ્ધિ એ પરમાત્મા અચળ અને સ્થિર ભાવે સ્થાયી થઈ જાય છે, જેના કારણે આપણી બુદ્ધિ વિચલિત થતી નથી. તેથી આપણે કોઈ એક નિશ્ચિત ધ્યેય તરફ આગળ વધવું જોઈએ. આગળ જોઈએ ત્યારબાદ હવે આપણે ચોથો સવાલ જોઈએ. હું જ ભાગ્ય તણો ઘડવૈયો, આ વાત ગીતાજીના કયા શ્લોકમાં કહી છે? ઉત્તર જોઈએ કે ગીતાજીના બીજા અધ્યાયના 50મા શ્લોકની અંદર કહ્યું છે, કર્મ કુશળતાપૂર્વક કરવું તે યોગ છે. કેવી રીતે જ આપણે આપણું પોતાનું ભાગ્ય આપણી જાતે જ ઘડવું જોઈએ. આગળ જોઈએ, સવાલ 3 આપેલો છે કે ગીતાજીના અધ્યાય 12ના 13મા શ્લોકમાં કહેલોનું માટે તમારે જાતે એટલે પોતાનું મૂલ્યાંકન કરવાનું છે. અહીં મિત્રો તમારે જાતે તમને જે ગમતા હોય એ રીતે તમારે તેનું મૂલ્યાંકન કરવાનું છે. જુઓ, ઓકે, જોઈ શકો છો. આ પ્રમાણે તમારે મિત્રો જે આપણા સ્ટાર આપેલા છે તેને ઘટ કરવાનું છે, એટલે કે જે રંગથી ભરવાના છે તમને મનગમતા એના આપણે તમારે એના ગુણોનું મૂલ્યાંકન આપવાનું છે. અહીં જ મિત્રો આપણો 25મો પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન સમાપ્ત થાય છે. જો મિત્રો તમારે આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.